નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું. ઓપરેશન સિંદૂર પછી પીએમ પહેલીવાર બિહાર પહોંચ્યા હતા. પીએમ મોદી ગુજરાત બાદ 2 દિવસ મુલાકાતે પટનાની મુલાકાતે પહોંચી ગયા. તેઓ પટના એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવાનું આયોજન. બિહાટા એરપોર્ટનો શિલાન્યાસ કર્યો. પછી પીએમ પટનાના રોડ શોમાં જોડાયા. દરમિયાન લગભગ 3000 સૈનિકો તૈનાત થયા. રોડ શો માટે ખાસ તૈયારીઓ થઈ. વિવિધ સ્થળોએ પ્લેટફોર્મ ગોઠવાયા. પીએમ એરપોર્ટથી ડુમરા ચોકડી, બેલી રોડ અને આવકવેરા રાઉન્ડ થઈને ભાજપ કાર્યાલય પહોંચવાનું આયોજન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતના આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ શ્રી તુલસી પીઠ ચિત્રકૂટધામમાં આધ્યાત્મિક ગુરુ જગતગુરુ રામભદ્રાચાર્ય પાસે દીક્ષા લીધી. દરમિયાન ગુરુ જગતગુરુ રામભદ્રાચાર્યએ કહ્યું કે મેં તેમને રામ મંત્ર સાથે એ જ દીક્ષા આપી હતી જે ભગવાન હનુમાનને માતા સીતા પાસેથી મળી હતી અને પછી લંકા જીતી હતી. મેં તેમની પાસેથી દક્ષિણા માગી છે કે પીઓકે પાછું મળે. સીડીએસ દ્વિવેદીએ જગતગુરુને સ્મૃતિ ચિહ્ન પણ અર્પણ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલે રાઉઝ એવન્યુ કોર્ટમાં અરજી દાખલ કરી. દિલ્હી એક્સાઇઝ કૌભાંડ અને મની લોન્ડરિંગના આરોપી અને દિલ્હીના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે રાઉઝ એવન્યુ કોર્ટમાં પાસપોર્ટ રિન્યૂ કરવાની પરવાનગી માંગતી અરજી દાખલ કરી છે. અરજી પર સુનાવણી કરતી વખતે કોર્ટે ઈડી અને સીબીઆઈને નોટિસ ફટકારી છે. આ મામલાની સુનાવણી 4 જૂને થશે. ઈડીએ 21 માર્ચ 2024ના રોજ મોડી સાંજે અરવિંદ કેજરીવાલની પૂછપરછ કર્યા પછી ધરપકડ પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈફોનની નિકાસમાં ભારતે ચીનને પછાડ્યું છે. રિસર્ચ ફર્મ ઓમડિયાના સંશોધન મુજબ નાણાકીય વર્ષ 2025-26ના પહેલા જ મહિનામાં ભારતે અમેરિકાને લગભગ 3 મિલિયન આઈફોનની નિકાસ કરી છે. ચીનમાં બનેલા આઈફોનની નિકાસ 76% ઘટી છે. એપ્રિલમાં તે ઘટીને 9 લાખ થઈ ગઈ છે. આ પહેલીવાર છે જ્યારે ભારતે અમેરિકાના બજારમાં આઈફોન નિકાસમાં ચીનને હરાવી દીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ સીજીડી પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. સિક્કિમમાં વર્ચ્યુઅલી કાર્યક્રમ દરમિયાન પીએમ મોદી બંગાળ પર પહોંચી ગયા હતા. ભારતમાં સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કના વિસ્તરણ તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરતા પીએમએ અલીપુરદ્વાર અને કૂચબિહાર જિલ્લામાં સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુશન પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. 1010 કરોડથી વધુના ખર્ચના આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય 2.5 લાખથી વધુ ઘરો અને 100થી વધુ ગામડાઓ અને નગરોને પાઇપ નેચરલ ગેસ પ્રદાન કરવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાના વોલ સ્ટ્રીટમાં દેશી સ્ટાઇલમાં જાન નીકળી. અમેરિકાના વોલ સ્ટ્રીટમાં દેશી સ્ટાઇલમાં ઢોલ નગારા સાથે નીકળેલી જાનનો વિડીયો વાયરલ થયો. આ વિડીયોમાં શાનદાર ઇન્ડિયન વેડિંગની ઝલક જોવા મળી. વાયરલ વિડીયોમાં પરંપરાગત પોશાક પહેરેલા સેંકડો લોકોનું એક મોટું જૂથ વોલ સ્ટ્રીટ પર ડીજેના તાલ ઉપર ઝૂમી રહ્યું છે. ભારતીય પોશાક પહેરેલા ઘણા લોકો ડીજેના તાલ ઉપર નાચતા અને મસ્તી કરતા જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીપીએસસી બે ભરતી રદ કરી. જીપીએસસીને લઈને કામના સમાચાર છે. જીપીએસસી બે ભરતી રદ કરી દીધી છે. હવે આ પરીક્ષા ફરીથી લેવાશે. જીપીએસસી વર્ગ 1ની ભરતી પરીક્ષા મોકૂફ રાખી છે. ખેતીવાડી અધિકારી વર્ગ 1ની ભરતી પરીક્ષા 27 મેના રોજ લેવાઈ હતી, જેમાં બે પુસ્તકોમાં તમામ પ્રશ્નો પૂછાયા હોવાની ઉમેદવારોએ રજૂઆત કરી હતી. તપાસ પછી પરીક્ષા રદ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત એરપોર્ટના રનવે પાસે આગ લાગી. ગુજરાતના સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટના રનવે પાસે ઘાસમાં ભીષણ આગ લાગી. એરપોર્ટ રનવે પાસે આગ જોઈને લોકો ગભરાઈ ગયા હતા. રનવે પાસે ઘાસમાં લાગેલી આગ એટલી ભયંકર છે કે આના રનવે ઉપર ધુમાડો દેખાઈ ગયો. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવાનું શરૂ કરી દીધું. ફાયર બ્રિગેડની ટીમે ઘણી મહેનત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાલુ બસે ડ્રાઈવર થયો બેભાન, એસટી બસ કેનાલમાં ખાબકી. સુરતમાં બારડોલી કડોદરા હાઈવે પર એસટી બસનો ચાલક અચાનક બેભાન થઈ જતા અકસ્માત સર્જાયો, જેથી એસટી બસ જે પેસેન્જરોથી ભરેલી હતી તે સીધી રેલિંગ સાથે અથડાઈ ગઈ હતી. ડ્રાઈવરે બસને કેનાલમાં ખાબકતી બચાવી લીધી હતી. આ ઘટનામાં બસના તમામ પેસેન્જરો સુરક્ષિત છે. ઘટનાની જાણ થતાં જ કડોદરા પોલીસ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું આ અભિનેતા બનશે બાબુરાવ? હેરાફેરી 3 ફિલ્મથી પરેશ રાવલ નીકળી ગયા છે, ત્યારે તેમનું પાત્ર બાબુરાવ કોણ ભજવશે તેની વિવિધ ચર્ચા થઈ રહી છે. સોશિયલ મીડિયા પર ઘણી વાતો લોકો કરી રહ્યા છે. પરેશ રાવલની જગ્યાએ પંકજ ત્રિપાઠી બાબુરાવ બની શકે છે. જો કે પંકજ ત્રિપાઠી આ વિશે કહ્યું છે કે પરેશ રાવલ ભાઈ તો શાનદાર એક્ટર છે, હું તેમની જગ્યા કેવી રીતે લઈ શકું? ટ્વિટર પર લોકો પોતાના મંતવ્ય પણ આપતા રહેશે તે બસ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિલ્ડર પુત્રએ પોતાના પર કરાવ્યું ફાયરિંગ. મોરબીના માળિયાના મોટા દહીસરા ગામ પાસે બિલ્ડરના પુત્ર તરુણ ગામીએ 3 લાખ આપીને પોતાના ઉપર ફાયરિંગ કરાવ્યું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તપાસમાં સામે આવ્યું છે કે ધંધામાં દેવું વધી જતા પોતાના ઉપર ફાયરિંગ કરાવ્યું. તેથી પોલીસે આરોપી પરેશ ઉધરેજા, મકસૂદ નકુમની ધરપકડ કરી છે. હાલ આરોપીઓ પાસેથી 1,10,000 રૂપિયા રોકડા અને પિસ્તોલ સહિત 3 મોબાઈલ કબજે કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપ અને કોંગ્રેસે ભાઈ ભાઈ થઈને મનરેગા કૌભાંડ કર્યું. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપના બચુ ખાબડ અને કોંગ્રેસના નેતા હીરા જોટવા વિરુદ્ધ ગંભીર આરોપો લગાવ્યા છે. ચૈતર વસાવાના જણાવ્યા અનુસાર વર્ષ 2020-21થી વર્ષ 2022-23 દરમિયાન જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સી મારફતે મટીરીયલ સપ્લાયના નામે 400 કરોડથી વધુનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. ભૂતકાળમાં અનેક સરપંચોને સાથે રાખીને અમે આ મુદ્દે આવેદનપત્ર પણ આપ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આ કર્મીઓને મળશે મોટી સુવિધા. ગુજરાતમાં એઆઈએસ અધિકારીઓ અને રાજ્ય સરકારના અધિકારી, કર્મચારી અને પેન્શનર્સ માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના શરૂ થઈ છે. હવે પીએમજેએવાયમાં યોજના અંતર્ગત જી કેટેગરીના કાર્ડ દ્વારા કુટુંબ દીઠ 10 લાખ સુધીની કેશલેસ સારવાર કર્મીઓને મળશે. આરોગ્ય વિભાગ દ્વારા આ યોજનાને લઈને માર્ગદર્શિકા જાહેર કરાઈ છે. આનો લાભ 4.20 લાખ અધિકારીઓ અને કર્મચારીઓ અને અંદાજિત 2.20 લાખ પેન્શનર્સને મળવાનો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.